તો હાલો, જય માતાજી બધાને, માતાજી એનું સારું કરે. અને અમે જો ખાઈ પીને હવે નવરા થઈ ગયા છે, વાસણ બાસણ ધોઈ નાખ્યા છે, તમે જોઈ શકો છો. અને આ છે મારો વાલો વાલીડો. કા વાલીડા, એને હાંજ સવારે રોટલો ખાવા આવવું પડે. કા કા વાલા, રોટલો ન નાખો ત્યાં ભાંભર ભાંભર જ કરે મારો વાલો. મારો વાલીડો છે, મને બહુ મારો વાલીડો વાલો છે બાપા. ઘડી કે ડોકે ખંજાળો એટલે તરત બેહી હોય ત્યાં જાય. કા તમે જોઈ શકો છો, માલ ઢોરની પણ ખબર પડી જાય છે કે કયું માણા કેવું છે, ને માણાને જોઈને તેની પાસે ન જાય, કારણ કે એવું માણા સારું માણા હોય એ કાંઈ તગડે નહીં, મારે નહીં, એટલે એને ખબર પડી જાય કે અહીંયા રોટલો મળી જશે એટલે દરરોજ આવી જાય. મારવી નહીં એટલે આવે ને, તો આવે નહીં. કા વાલા? હમ એવા ગાયો ના હે ગોવાળિયા જટ ગાયો લઈને આવો જો, હેજી એવા વાસરું હે બામરે ને વલખા મારે રે, હે ભરવાડિયા જટ ગાયું લઈને આવો જો. હેજી ગોરલ રે હે ગાવડીના દૂધ મેં તાહળિયું માં પીધા જો, આજ એના રે હે વાસરું જો વલખા મારે રે, હે ભરવાડિયા જટ ગાયું લઈને આવો જો. તો આ વિડીયો હતો મારા વાલેડા માટે, આ ગીત એની માટે હતું. તો અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને અત્યારે સાંજે છે અંધારું, એટલે બહુ વિડીયો બહુ આમ દેખાતું નથી હરખું, પણ તોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો જય માતાજી બધાને, બાય બાય.